વહેલી સવારના બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે હું સરસ મજાનું વહેલી સવારનું ગિરનારનું દ્રશ્ય બતાવું. કેટલું મસ્ત દ્રશ્ય છે અને સરસ મજાની મંદિરે આરતી પણ થઈ રહી છે. અને આ ગિરનારનું વહેલી સવારનું દ્રશ્ય છે જે તમે ક્યારેય જોયું નહીં હોય. તો સારું, ચાલો, બહુ સુંદર સવાર થઈ ગઈ છે અને મંદિરે આરતીનો ટાઈમ થઈ ગયો છે, ભગવાનને જગાડે છે અને મારે હજી નાસ્તો પણ કરવો બાકી છે. તો ચાલો, પૂજા પાઠ બધું થઈ ગયું છે અને આજે હવે મારે સ્કૂલેથી આવી અને એક વસ્તુ બનાવવાની છે, મીઠાઈ, પણ એ હું અત્યારે નહીં કહું. તો સારું, ચાલો, હું ફટાફટથી કામ કરી લઉં, મારે સ્કૂલે જવાનો ટાઈમ થઈ જશે. હેલો ફ્રેન્ડ્સ, તો હું સ્કૂલેથી આવી ગઈ છું અને હું જાઉં છું ચોખાનું દરણું દરાવવા. મારે હવે પાપણ ખલાસ થઈ ગયા છે તો પાપણ વણવાના છે. તો મને એમ થયું કે ફટાફટથી એ ઘંટી બંધ થઈ જાય ને એ પહેલાં હું દહીણું દરાવી આવું. તો ચાલો, મને એમ થયું કે સ્કૂલેથી આવી કપડાં ચેન્જ કરી અને ફટાફટથી પહેલાં જઈ આવું, પછી બીજું બધું કામ, નહીંતર પછી હવે શનિ રવિ બે દિવસ પાપણ વણવાના છે એટલા માટે. ને આજે મારે મસ્ત મસ્ત સ્વીટ પણ બનાવવાનું છે, એ તમને નહીં કહું અત્યારે. તો શું બનાવીશ જોજો આખો વિડીયો, એટલે તમને ખ્યાલ પડે કેવી રીતના બનાવ્યું એ પણ સાંભળજો. પછી તમારી ઘરે કહેજો, તમારી વાઈફને, તમારા મમ્મીને, જે હોય એને, તમારી દીદીને. તો અત્યારે નહીં કહું કે શું બનાવવાની છું એમ, પણ બનાવવાની છું ને એ પાકું છે ને એ પણ મસ્ત મસ્ત આઈટમ. સારું ચાલો, તો હું તો હવે દહીણું મૂકી એવી છું, પણ આજે પૂનમ છે અને હજી મેં એક ટીપું પાણી પણ નથી પીધું. હવે હું બપોરે એક વાગે ફરાર કરીશ અથવા તો સાંજે જમીશ. અને સાંજે પણ અમારે મસ્ત મસ્ત વસ્તુ બનાવવાની છે. એક મેં કીધું એ સ્વીટ કે શું બનાવ્યું છે. હું બનાવી રહી છું ગાજરનો હલવો. ઘણા સમયથી આ એવું વિચારતી હતી કે ગાજરનો હલવો બનાવવું, પણ આજે તો મેં નક્કી કરી જ લીધું કે ગાજરનો હલવો બનાવવો જ છે, નકર ટાઈમ તો મળશે જ નહીં. અને ઓમને આ બહુ ભાવે છે, તો વાડીએથી ગાજર લઈ આવ્યા હતા, તો મને એમ થયું કે ચાલો આજે ગાજરનો હલવો બનાવી જ નાખીએ, ભલે થાકી ગયા હોઈએ તો પણ.
તો આને અત્યારે ઘીમાં શેકી લઉં અને દૂધ તો નથી નાખવું, પણ મલાઈ નાખી દઈશ ઝાઝી બધી, કારણ કે માવો પણ છે નહીં, માવો પણ છે નહીં. અને મને એમ થયું કે એકદમ મલાઈની એક આખી ટોપડી ભરી છે ને, તો એની અંદર નાખી દઈશ, એટલે મલાઈના આની અંદર ભેગા પેંડા થઈ જશે. તો સારું ચાલો, કેટલા દિવસથી આ વિચારતી હતી, પણ પછી મને એમ થયું કે હવે એક દિવસ ટાઈમ કાઢીને બનાવવો જ જોશે. ઓમભાઈને બહુ ભાવે તો પાછળ પડી ગયા, મમ્મા તું તો હલવો બનાવવાનું કહેતી હતી ને, તો હાલને હવે આજે અત્યારે ભલે મોડું થઈ ગયું છે સાંજનું, પણ તો પણ બની જશે, એક કલાકમાં નહીં વાર લાગે. તો સારું ચાલો, આ ગાજરનો હલવો બની જશે. પછી હું આની અંદર બદામ અને એલચી નાખી દઈશ, એટલે આ મસ્ત મસ્ત હલવો થઈ જશે. બાફવા કરતાં શેકી આમ શેકવાની મસ્ત. તો બાફીને કરીએ ને એનો એટલો બધો ટેસ્ટ ન આવે, પણ આ એકદમ હલાવ્યા જ રાખીએ ને આ ગાજરના ખમણને, તો એનો એકદમ મસ્ત માવો થઈ જાય, એકદમ માવા જેવો થઈ જાય એકદમ. અને ઓલું એટલો બધો ના સરસ થાય, કારણ કે આને તો ધીમે તાપે શેકવાનું હોય ને, તો આવી રીતના આમ ધીમે તાપે તમે ઘીમાં શેકો ને એટલે આનો ટેસ્ટ ઓલા બાફેલું ગાજરનું ખમણ હોય ને એના કરતાં મસ્ત થાય. ઘણા બાફી અને પછી સીધી ખાંડ અને મલાઈ નાખી દે, અને એના કરતાં છે ને આવી રીતના ધીમે ધીમે શેકી અને પછી ગાજરનો હલવો બનાવીએ ને પછી મલાઈ અને ખાંડ નાખીએ ને એટલે બહુ મસ્ત થાય. આમાં મેં ઝાઝી બધી મલાઈ નાખી દીધી છે, એટલે આ મલાઈના પેંડા બની જશે. ખાંડ પણ નાખી દીધી છે, ઓકે નહીં ઓકે જ. તો હવે હલવો એકદમ ઘટ થઈ ગયો છે અને એકદમ સરસ મિક્સ પેંડા જેવો માવા જેવો થઈ ગયો છે. આમ જો, એટલે જ હું કહું કે આ હલાવી અને બનાવીએ ને એ એકદમ મસ્ત થાય, કારણ કે ગળી જાય ને ઓલું બાફીને કરો ને એ આના જેટલો સરસ ન થાય. એટલે આમાં મેં એક ટોપડી એક મલાઈ નાખી દીધી હતી, એના પેંડા જેવું થઈ જાય. અને હજી થોડીક વાર મારે છે ને આને ધીમે તાપે હલાવવું જોશે કે છેક આમ તાવી થેથી આમ ફરી ના શકે ને. તો ચાલો હલવો થઈ ગયો છે અને આ ઠરે ને ત્યાં હું બદામના કટકા કરી નાખું અને પછી આની અંદર નાખી દઉં અને થોડુંક એલચી ખાંડીને નાખી દઉં, પછી ત્યાં ઠરી જાય એટલે ભગવાનને ધરી લઈએ. આમ જો આ કેટલો મસ્ત હલવો બની ગયો છે, કેમ મોઢામાં પાણી આવી ગયું ને? પણ હજી આ ભગવાનને ધરવાનો છે. મને બહુ ખાવાનું મન થયું, પણ ભગવાનને ધરાઈને પછી.
સારું ચાલો, તો હલવો તો થઈ ગયો છે, પણ હવે હું આ બદામના નાના નાના બટકા કરી, નાની નાની કટકીયું કરી અને પછી આ હલવામાં નાખું છું અને પછી સરસથી હલાવી તો થોડું ઘણો ઠરી જાય ને પછી ભગવાનને ધરીએ. તો સારું ચાલો, મારે પણ હવે જલ્દીથી મોડું થાય છે, ઘણા કામ છે બીજા. સારું ચાલો, તો આ બદામ અને એલચી બધું મિક્સ કરી અને હું આ હલવામાં નાખી દઉં છું, કારણ કે હવે ઘરે છે ને બધા જલ્દી જલ્દી ભગવાનને હલવો ધરી અને ખાવા માટે બેસબરીથી ઇંતજાર કરે છે. હા, એટલે મેં કીધું ભાઈ ઊભા રહ્યો, ઓમભાઈ એના ડેડીને કહી દીધું કે પહેલાં હું ભગવાનને ધરી લઉં પછી મળશે. તો તો એ કે જલ્દી કરો હાલો, એ કે હવે તો હલવો જોઈને મોઢામાં પાણી આવી ગયા. મેં કીધું ઊભા રહ્યો, થોડોક ઠરવા દ્યો. તો એ કે હા હારું હાલો. તો આ સરસ મજાનો હલવો વાટકામાં લઈ અને ભગવાનને ધરવાનો છે. મેં તો હલવો બનાવ્યો ઘનશ્યામ, જમવા તમે આવો ને ઘનશ્યામ, જમવા તમે આવો ને. મેં તો ભાવથી બનાવ્યો મારા લાલ, જમવા તમે આવો ને. સારું ચાલો, તો ભગવાનને ભાવથી કીર્તન સાથે હલવો ધરાઈ ગયો છે, ટંકોરી વગડી ગઈ છે અને હવે ઓમ અને એના ડેડી બે હલવો ખાઈ જશે અને મારે હજી ઘણું કામ છે. સારું ચાલો, પછી હું ખાઈ લઈશ હલવો. હલવો તો કે દિવસનો બનાવવાનો જ હતો, પણ ચર્ચામાં હાલતું હતું કે જાડા થઈ જાય એટલે હલવો નથી બનાવવો સોના. મેં કીધું આપણે ઘરના ગાજર છે અને કાંઈ આપણે હલવો ખાધા વગરના રહીએ, હલવો તો બનાવવો જ છે વહેલા કે મોડો. તો પછી કેટલા દિવસ મેં કીધું હાલ આજ તો બનાવી જ નાખું, હું કહું ત્યાં ગાજર ખમણેલા છે ત્યાં મને થોડાક પછી એમ કે આના શું કામ બનાવ્યું એમ. તો એક આખું બાઉલ એક હલવો થયો છે. આ હવે ચાર પાંચ દિવસ હાલશે. ચાર પાંચ દિવસ તો હું કહું છું, પણ ત્રણ ચાર દિવસ હાલે તોય ઘણું. કે પછી બહુ ખાઈ ખાઈને બોડી વધી જાય છે, બાકી બનાવવામાં કાંઈ વાંધો નથી. મેં તો એ વાત સાચી, પણ હવા સરસના ગાજર આપણી વાડીએથી લઈ આવ્યા હો અને હું પછી એનો હલવો ના બનાવું તો મને એમ થાય કે આખી સિઝન વહી ગઈ અને હલવો બન્યો જ નહીં. ચાલો, હલવો ખવાઈ ગયો છે. ઓમભાઈ તો જો ને આમાં હલવો ખાઈ ખાઈને હલવા જેવા થઈ ગયા છો ઓમભાઈ. હવે ભણવામાં ધ્યાન રાખો. લ્યો, મમ્માએ તમારી ખ્વાહિશ પૂરી કરી નાખી. સારું ચાલો, તો હવે અમે બીજા કામે વરગ ગયા. હલવાની સ્ટોરી તો બહુ આવેલી, બીજું શું. હવે તમને હલવો જોઈને પછી પાણી આવી જાય મોઢામાં કે હવે આ મેડમ હલવો મૂકી દે તો સારું, નકર ઘરે પાછો કજિયો થઈ જાય તમારે બધાને, તમારે ઘરે નહીં બનાવી દે તો. સાચું ને?
સાચું જ ને, બીજું શું?